શું કન્યા, હું કરું છું?
આ તારા જવાનાનો લેણો બાકી હતી, લેણો આ ચૂકવું છું.
અરે આ તને આખા બધા ગોમ શેઠ શેઠ કરે છું, શોનો શેઠ છું એમ કે છે?
તારો શેઠ છું, તારો શેઠ હું.
શોનો પણ? અલ્યા પણ લાઈન મારે પૈસા જરૂર છે.
મગજની દહીં કરવા આવી જ જવાનું તારા.
આ જ જવાનું ને એમાં વળી શું છે?
અરે તું તો ભાઈબંધ છે,
અલે આ તું જાન યાર, ના મારે કોક કેવું પડશે.
તું ભાઈબંધ છે કે દુશ્મની?
અને એક ફાયદાની વાત કરું છું શેઠ તને. હવે હું કહું છું કન્યા, આપણે એક જમીન આવી છે સસ્તી.
બોલ, તારો સંગ મારે કરવો નહીં.
અલે પણ એક દાડો વેપાર તો કર, તને ખબર પડે યાર.
તું મને હા ને બનાવવાના ધંધા કરીને રૂપિયા પણ આવે તો મને ખબર હે.
હા અલ્યા ના કરું લ્યા ભાઈ, વિશ્વાસ નહીં મારા ઉપર?
વિશ્વાસ અને તારો હે જનક ડબલું મેલે તને
હા હા અલ્યા ભાઈ તને વિશ્વાસ હલાવું તો બોલ, એક ભાઈ લઈને આવું તો.
જે મને કે તો પછી તારા રૂપિયા પાકા, બરાબર?
હે ને ફાઈનલ હેડો.
સાચું ને?
સાચું સાચું.
આ નહીં આપે ને?
અલ્યા આ ફાઈનલ
સાચું કે?
સાચું યાર.
હાર જ્યાં નેતા હોય તો હું તારા રૂપિયા પાકા આજે, બરાબર?
હા હા હા.
આ મારો બેટો મને કઈ તો જો, બરાબર, પણ બનાવવાના ધંધા ના કરે તો સારો. હા, ચમકે હું એના નાનપણમાંથી ઘોડિયામાં ઊંઘતો હતો ને તારનો ઓળખું હું એને. આવવા દે, લઈને આવવા તો બરોબર. હા, કોઈ નહીં.
એને એક વીઘો જમીન અપાઈ અને ઓલા શેઠને જોડે જઈને આપણે પૈસાની ડીલ કરીએ છીએ, બરોબર? જમીન એક વીઘો અપાઈ દઈએ છીએ. રમા, તારે જમીન વેચવાની હતી ભાઈ,
હવ મારે વીઘો જમીન વેચવાની હ.
શું ભાવ છે?
3 કરોડ રૂપિયા હ.
મારી પાર્ટી જોડે બેહું, જે થાય તને આલવાના, બરોબર?
બરાબર બરાબર બરાબર
પાર્ટી એકદમ વિશ્વાસુ, બરોબર? એ ભાવમાં જે થાય, બરોબર ને?
બરાબર.
હું નહીં કહેતો કે આટલા, પણ મારી શેઠ કે હેડો તાર.
હાલ જ જઈએ તમારા શેઠ પાસે.
હા, અહીંયા જઈને કોઈ કહેતા નહીં, ખાલી બેહવાનું, બરોબર?
હા, મને તો 3 કરોડ રૂપિયા તો મારા જમીન વેચવી જ છે.
હા બસ. શેઠ લાયો.
બોલો શેઠ, મજામાં ને?
હા,
હા રે શેઠ, બોલો.
મારો બેટો લઈને તો આવ્યો તું હો.
વિશ્વાસ હશે ને તમને મારા ઉપર?
વિશ્વાસ એટલે તો વાત ના થાય ગોદા તારી આજ.
હા, તો પછી
ભાઈબંધી હોય તો તારી હો, કૃષ્ણ સુદામા જેવી તારી ભાઈબંધી હો.
હા એવી એક મારી. હા
બોલા મોના, એ હોય ના, બેહો બેહો બેહો.
અરે શેઠ, બેહવા દે, બેહવા દે ભાઈ.
અરે શેઠ હોય તો ભયા હું થઈ ગયું, બેહો ના.
ના ના, અમારે તો બરાબર હે, ખેડૂતના માટે જ આ બરાબર હે ભાઈ.
અરે ના ના, બેહો બેહો બેહો. આપણે એવું નહીં રાખતા, શેઠ પણ રાખતા જ નહીં જીવનમાં, અને રાખવાના નહીં, અમને ખબર જ છે બધી,
સાચી વાત છે.
અમે તો મજૂરી કરીને આખો દાડો ખેતરમાં જ મથીએ હે,
બરાબર?
હમ
બરાબર.
પણ અત્યારે એક વીઘો ખાલી વેચવાની હે તો 3 કરોડ વગર હાલવાની નહીં.
હમ
હા તો ભયા હું કોમ પડ્યું તમારે? હું કોમે લઈને આયા રે?
એ કે તમને શેઠ પાસે તમારી જમીન વેચાવરાઈએ, નહીં તો 3 કરોડથી ત્યાંથી હાલવાની નહીં.
હા હા,
હમ
પણ ભયા તઈ કરો તો ના આવે, બરાબર?
શેઠ લોકેશન સારું છે એટલે.
ભલે લોકેશન ગમે તેવું હોય, બરાબર, પણ અત્યારે જો આ જમીનોના એટલા બધા ભાવ રહ્યા નહીં, બરાબર?
હા, નહીં રહ્યા.
તમારે જરૂર હોય અને તમારે આપવી જ હોય, બરાબર,
હમ હમ હા બરોબર બરોબર.
તો હું તમને 2.5 કરોડ રૂપિયા આપું, તમને પોહાય તો મને કયો, બરાબર? નકર પછી વાંધો નહીં પિન્ટુભાઈ.
બરોબર. બોલો રામાભાઈ, પોહાશે?
હા, વાંધો નહીં, હેડો. અઢી તો અઢી.
હા
અમારે તો ગાડી બાડી એક લાવીએ તો મજૂરી કરી કરીને હવે કંટાળ્યા છીએ.
બરોબર છે. હા, ના ના, બરોબર છે.
હા, તો તમારા દસ્તાવેજ બધા જમીનના મને પહોંચાડજો, બરાબર?
બરાબર
બરોબર,
અને તમે કયો એટલે હું તરત પૈસા તમને ગૂગલ પે કરી દઉં,
કરી દેશે.
બરાબર.
બરાબર? તમારા પૈસા આવી જાય, મને દસ્તાવેજો મને મોકલાવી દેજો, બરાબર?
હા બસ.
પણ જો ડખાવાળી હોય કે બીજા ભયાનક બાબતોનું હોય મને કહેતા નહીં, બરાબર?
અરે આવી જાય, કોઈ ડખો નહીં, ચોખ્ખી ચોખ્ખી જમીન છે.
તો વાંધો નહીં, બરાબર?
હા,
અને તમને થઈ જશે કાયદેસર.
આપણું મહેનતાણું આલ દેવાનું શેઠ.
એક બોલું એટલે બીજું ના બોલું યાર, બરાબર?
હા બસ, એ મહેનતાણું મને આલ દેજો બસ ખાલી.
હા,
હો હા
મળી જશે તમને. અને અમને થોડા બહાર સુધી મૂકી આવો, જાઓ તમે.
હા, મૂક્યા હેડો.
પેલા કૂતરા બુતરા કઈ નહીં હો, રસ્તા સુધી મૂકી આવો.
ના ના, મૂક્યા. બરોબર, ભાવ સારો આવે છે.
ના ના બરાબર.
જો તમને 50 નો ફાયદો તમને કરાયો.
અમે ગાડી
બાકી મેં એક બીજી પાર્ટી લાવતો હતો ને, એ તો મને બે જ કહેતી હતી યાર.
ગાડી બાડી લાવીએ તો કોઈ કોમ આવો પછી.
હા, આમ લાગે હે ને, બસ તાર એવું કરો.
એ કનુભાઈ ઉભા તો, કોમ પડ્યું.
આ પિંટા,
અરે કોમ પડ્યું, ઉભા તો.
તું શું હોય?
એટલે અત્યારે નીકળ્યો તો અહીંથી જ મળતો જ હોદનું આપણું બધું હતું, કરવું હતું કોમ, તો શું કરું તાર?
અલે હવારે હિસાબ તો હતી યાર.
એટલે હવાર થતો તો મને થોડી બીક હતી યાર કે હું જ્યાં પછી ચમનું થયું ચમનું થાય થયું, એટલે મારે મળવું તો પડે ને યાર.
હા તો
કેવું રહ્યું પણ?
સારું રહ્યું,
બધું શાંતિથી પતી ગયું?
જમીનના પૈસા આવી ગયા.
હા બરોબર.
આપણે જે ડીલ કરી હતી ને એ કમ્પ્લીટ થઈ ગઈ.
હા હા
અને તમારા ભાગના તમને પૈસા હું આપી દઉં, બરાબર?
હા હા બરોબર.
અને ભાઈબંધી યાર તમે નિભાઈ હો, જબરજસ્ત નિભાઈ તમે.
એટલે આ જને નિભાઈ દઈએ ને એને તો જીવ આપી દઈએ છે, એવા માણસ છે આપણે.
હા, કીધે પ્રમાણે કરી બતાવ્યું.
કરવું બતાવવું પડે યાર, ચમ કે મારો નિયમ છે યાર કે જે વસ્તુ હું ટાંકું ને એ જો પૂરી ના કરું ને તો કનુભાઈ મને હે ને ધંધામાં ઓલું જ ના થાય.
હા, મેં તો કીધું આ બધાને બનાવવાના ધંધા કરી મને બનાવી રૂપિયા નહીં જશે યાર તો.
ના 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 કનુભાઈ, એ હજી વાત મને જ ના આવે. તમને કોઈ એવું કહેતું હોય ને, કોઈ તમને એવું કહે ને કે ભાઈ આ પિન્ટુભાઈ વેપારમાં લાઈનમાં થોડાક પેલા છે, તો તમે ત્યાં ખાલી પૂછજો.
ના ના વાંધો નહીં.
બરોબર?
હા તો વાંધો નહીં.
હા
અને તમારા ભાગના 15,000 રૂપિયા છે, પેલા પૈસા આવી ગયા, બરાબર?
હા હા
અને આવીને આવી ભાઈબંધી રાખજો, બરાબર?
100%.
કારણ કે અત્યારના જમાના પ્રમાણે ભાઈ ભઈનાય નહીં, બરાબર?
હા, નહીં નહીં.
અને તમે ભાઈબંધ કરતા યાર, ભાઈ કરતા ભાઈબંધ તમે વધી ગયા, બરાબર?
એ તો છે જ નહીં. 100%, 100%. હા, બીજું મળીએ હો.
ચલો, હા, ઊંઘ્યા મતા.
હા હા.